તો હાલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આપણે આજે જવું છે કોળિયાક. કોળિયાક શું માટે જવું છે તો આપણે રીનાને પૂછી જોઈએ, બરોબર? રીના, આપણે કોળિયાક શું કામ જવું, બોલ.
આપણે જવું છે માનસીબેનનું ખાતું જોડાવા બેંકનું. એને નિશાળમાં સ્કોલરશીપ મળવાની છે.
હા.
તો બેંકનું ખાતું બંધ થઈ ગયું છે.
હા હા.
એટલે એટલા માટે જવાનું.
તો આધાર કાર્ડ ને બધું લઈ લીધું?
હા, બધું લઈ લીધું.
હે?
બધું લઈ લીધું છે.
કાનાની સોંપડી લીધી, એમાં એન્ટ્રી પડાવવાની છે.
હા, કાનાની લીધી ને.
તો હાલો મિત્રો, આપણે તો હવે કોળિયાક જઈએ છીએ અને બેંકમાં મળીએ આપણે. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગીતાભાઈના ઘરે. તો ત્યાં આપણે જો અમારા ગુરુ જ પ્રથમ આપણે અહીંયા મળી ગયા છે. જો ભાઈ, આ બેઠા છે, મેહુલ નીતા વ્લોગ નામની ચેનલ નાખે છે આપણે મેહુલભાઈ. મજામાં?
બાપા સીતારામ, બધાને કેમ છો? બધા મજામાં મજામાં જઈશું, આપણે મજામાં જઈશું. જો અત્યારે આમ કહેવાય ને કે યુટ્યુબરનો મેળો ભરાણો અહીંયા.
હા.
ગવું ગીધા વ્લોગ વાળાને ઘરે આપણે આવ્યા છીએ, નવી ચેનલ છે એટલે અત્યારે આમ જો યુટ્યુબરોનો મામા કેમેરો ફેરવો, બધા યુટ્યુબરોનો મેળો તો જોવો તમે.
હા હા.
આને તમે ઓળખતા જશો.
આ છે, આને તમે ઓળખતા તો અમારા દેવુબેન, હા, દેવલબેન ડાભી.
દેવુબેન, દેવલબેન ડાભી, દેવલ વ્લોગ.
અને આને તો ઓળખો છો તમે?
હાય.
આપણે હું કહેવાય રોક સ્ટાર.
હા.
એ ભાઈ, અમારા ગુરુ, આ અમારા પ્રથમ ગુરુ છે.
જો ભાઈ, આ તો આમ મેહુલ નીતા વ્લોગ એ આમ અમારા ભાણિયાભાઈ થાય છે, પણ આમ ગણો તો અમારા ગુરુ.
હા, આમ અમારા ભાણિયાભાઈ છે.
ગુરુ કોઈનો નથી, બધા તમારો ભાણો શું, દેવલબેન નો ભાઈ શું, ગીધાભાઈ નો ભાઈ શું, ગીધાભાઈ ના હાળા.
હે? ગુરુ ગોવિંદ દોનું ખડા કેસી કો લાગુ પાય, હે બલિહારી મારા ગુરુદેવની, હે ગુરુ ગોવિંદ દિયો બતાય, એવા અમારા ગુરુદેવ છે આ.
હા, ગીધાભાઈ ના હાળા શું. હા, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ આપકી લાગુ ઉસી કો મેં પાય.
પાય.
વાહ ભાઈ વાહ.
તો ભાઈ આવી રીતનું છે. અને અમારા તો ભાણીબા છે અહીંયા,
એ સીતારામ કહે,
સીતારામ.
અને આ ગૌબેન છે, આ અમારા ભાણીબા થાય છે અમારા ગામના.
સીતારામ. નવા બ્લોગર છે
હા, અને નવા નવા વલોગર છે ભાઈ, નવી નવી ચેનલ ચાલુ કરી છે,
અને બધા સબસ્ક્રાઈબર કરજો બધા.
એટલે સપોર્ટ આપજો બધા.
બધા સપોર્ટ આપજો. અને આ તો ગીતાભાઈનું ઘર છે ભાઈ, આ મકાન જુઓ તમે એનું.
ગવું ગીધા વ્લોગ,
જો મિત્રો, આવી રીતના મકાનમાં રહેશે તો બધાય મિત્રોને ખાસ કહેવાનું કે બધાય થોડોક સપોર્ટ આપજો.
હા, બધા સપોર્ટ કરજો.
લાઈવની અંદર આવો તો પણ લાઈવમાં સપોર્ટ આપજો.
ગવું ગીધા વ્લોગ નામની ચેનલ છે ભાઈ ને નવી ચેનલ શરૂ કરી છે, જે આવડતું નથી પણ તમારા સપોર્ટની જરૂર છે, એટલે સપોર્ટ આપતા રહેજો.
અને બીજું ખાસ મિત્રો તમને કહેવાનું કે ગીધાભાઈ છે એ તો તમે આ બરફનો પણ ધંધો કરે છે. તમે ઉનાળામાં બરફનો ધંધો કરે છે.
ગોળા વેસે.
જો કુલદીપ ડીશવાળા, ક્યારેક હાથ બધો આંટો મારો તો ગીધાભાઈની મુલાકાત લેજો ભાઈ. રોડ કાંઠે ગીધાભાઈની લારી હોય. હે
અને મામા પાછું ગીધાભાઈ નું મકાન કેવું છે ખબર?
હા
એ જ પાકા પાયાના બંગલા તારા, પાકા પાયાના બંગલા, કાશી માટીના મકાન રે, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક.
હા,
વાહ ભાઈ વાહ,
વાહ ભાણિયાભાઈ વાહ, તમે તો મોજ કરાવી દીધી હો.
કેવા મકાન?
હે, નળિયાના ઠેકાણા નથી, વાત બરોબર છે. તો ભાઈ જો આવી રીતનું છે ભાઈ.
તમારો સપોર્ટ હશે તો એક દિવસ બંગલો બનશે.
અને આ બાજુ જો ભાણિયાભાઈ પાછળથી વરસાદ આવે ત્યારે પાણી આવતું હશે ને જો.
હા હા, એ બધું પાણી મામા અહીંથી વહી આવે વાડીમાં.
હે જો ભાઈ આવી રીતનું ગીધાભાઈનું મકાન છે. વરસાદ આવે ત્યારે જો આ ઝૂંપડામાં પાણી આવી જાય છે. જો
અમાર મામી કઈક કહેતા હતા અમને. શું કહેતા હતા મામી?
શું કહેતી તું? હે
મામી એક ગા.
ના મને ગીત મને રહેવા દો.
અરે એમ થાય લે.
ના ના મને ગીત રહેવા દો.
ગાવ ગાવ ને ગાવ. હાલો, આ સાથ
અમને મોજ આવે,
મામી ગાઓ ગાઓ મામી મામી.
હા
અમને મોજ આવે, અમને મોજ આવે.
એ જે કાશી માટીના, એ જે પાકી માટીના બંગલા.
પાકા પાયાના બંગલા તારા.
જો ભાઈ યુટ્યુબર જો,
હાલો બધા બધા સમૂહમાં ગાય.
હાલો.
એ જે પાકા પાયાના બંગલા તારા, પાકા પાયાના બંગલા, કાશી માટીના મકાન રે, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક.
બંગલા તારા, પાકા પાયાના બંગલા તારા, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલક.
વાહ ભાઈ વાહ, જો
કેમ મામા?
વાહ વાહ
આ હવે મેળો કહેવાય કે નહીં યુટ્યુબર?
યુટ્યુબર નો સાથ હશે,
વાહ, યુટ્યુબર નો મેળો હો ભાઈ.
હે
તમારા બધાનો સપોર્ટ હશે તો એક દિવસ આ ભાઈને પાકા પાયે બંગલો થઈ જશે.
હા, એમ ગીધાભાઈ.
એટલે ગીધાભાઈ એટલે બધા સપોર્ટ કરજો વાલા.
હા ભાઈ જો સપોર્ટની ખાસ જરૂર છે અને આપણે આપણી જેવા નાના માણસોને સપોર્ટ દેવો જોઈએ.
હા, એમ મોટા યુટ્યુબરો તો એમને એમ કમાઈએ છીએ,
હે હા, મોટા યુટ્યુબરો તો એમને કમાય છે ભાઈ, નાના માણસોને સપોર્ટ આપો, બરોબર છે.
નાના યુટ્યુબરોને કમાવાનું છે. હવે
તો હવે ચા પાણી પી લઈને પછી આપણે હવાણ કરીએ, બરોબર.
હવાઈ ગીરી નું ચેન પડે નહીં, મન મારું મુજાય છે, સાવગરનું મને ચેન પડે નહીં. તો જો અમારે ડિમ્પલબેન સા પાણી લઈને આવી ગયા છે. કા ડિમ્પલબેન?
હા હો,
હાલો બધા સા પાણી પીએ.
લ્યો.
અમારા મામાને બધા સા પાણી પીવે છે, તો હાલો બધા સા પાણી પી લઈએ અને પછી પાછા મળી જઈએ. માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો, માવો માવાની પાસે રે, માવાની મોરલીએ મારા મન ડાયરા રે, માવાની મોરલીએ.
જો ગીતાભાઈ માવો બનાવે છે.
એટલે આવી રીતે કસ્ટમર આવીને વાટે છે, ત્રણ ફોન આવી ગયા, દાઢિયું કરવા જવાનું છે, એટલે આપણે દાઢિયું કરવા જઈએ. એટલે કીધા ભાઈ જલ્દી જલ્દી તમે માવો બનાવો. હે ગીધાભાઈ,
ઓકે ઓકે ભાઈ, માવો આગળ ફટાફટ.
શું કહો તમે?
અરે મોજે મોજ.
માવો બનાવ્યો છે?
હા, મોબાઈલ
કાંઈ વાંધો નહીં, હાલો માવો ખાઈ નાખીએ. જો ગીધાભાઈ ખાટલા ને માવો ઘાહે દવો. વાહ ગીધાભાઈ વાહ વાહ.
માવાની મોજ.
હે ગીધાભાઈ ને માવો બનાવવાની સ્ટ્રીક દો તમે.
માવાની મોજ.
વાહ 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 વાહ.
માવાની મોજ ને રોજે રોજ મોજ. થોડી શરમ લાગે છે,
શરમ લાગે ને.
શરમ લાગે. હવે 25,000 સબસ્ક્રાઈબર છે, હવે થોડી શરમ લાગે.
તો હાલો મિત્રો, અમે તો કોળિયાકથી ઘરે પગી ગયા છીએ પાછા અને 3 વાગે પાણી અમારે આવી જાય છે. કોળિયાક અમે ગયા હતા અમારે બેબલીનું બેંકની અંદર ખાતું ચેકિંગ કરવા માટે, તો એ ખાતાની જરૂર છે બેબલીને નિશાળની અંદર, એટલે ખાતાનું કેવાયસી કરવાનું છે, એ માટે અમે બેંકમાં ગયા હતા કોળિયાક. અને વળતા પાછા આવ્યા છે, હાથ મને યાદ આવી ગયું કે આપણે ગીધાભાઈ નવા નવા યુટ્યુબર બન્યા છે, ગૌ ગીધા બ્લોગ, તો એને મળ્યા અને હવે પાછા ઘેરે પગી ગયા છે. તો મિત્રો જો આવતા વેત રીના તો જો પાણી ભરવા માંડી.
નળ આવી ગયા તો ઘરે કોઈ જાય ત્યાં
હા, તો આ તો મંડી પાણી આવતા વેત.
તો પાણી તો ભરવું જ પડે ને, પાણી તો ભરવું જ પડે ને.
હે
હવે વરસાદે વયો ગયો તો હવે પાણીની જરૂર પડે ને બહુ.
હા. તો મિત્રો ઘણા સમયથી મિત્રો ઘણા એમ કહે છે કે ભાઈ તમારું ઘર બતાવજો, તમે ક્યાં જગ્યાએ રહ્યો છો, તમારું ઘર બતાવજો. તો મિત્રો હું તમને મારું ઘર બતાવું. જો મિત્રો આ છે દાદરો. આ પ્રથમ પહેલાં અંદર આવવાનો ગેટ, પહેલું બારણું. પછી આ માતાજીનો મઢ છે ભાઈ, મહાકાળીમાનો મઢ છે. પછી ત્યાંથી અંદર આવો, ઉપર જવાનો દાદરો. પછી આ બેઠક રૂમ છે ભાઈ, જો આ ટીવી અને આ બેઠક રૂમ છે મારો. અને આ છે સંડાસ બાથરૂમ. હાલો એને બારણું પેક કરો લ્યો. અને આ છે ભાઈ અમારું નાનું એવું રસોડું. જો આ છે રસોડું અને આ છે અંદરની રૂમ. જો મિત્રો આવી રીતનું અમારું મકાન છે ભાઈ, આવું અમારું મકાન છે અને આવા મકાનમાં અમે રહીએ છીએ ભાઈ. તો મિત્રો હાલો તમને બહારથી પણ મારું મકાનનો નજારો બતાવું કે બહારથી તમારું મકાન કેવું લાગે છે. તો હાલો મિત્રો બહારથી મકાન બતાવું. જો મિત્રો આ આખા ઘરનો સીન છે, આ અમારું ઘર છે.
આવી રીતનું છે ભાઈ. તો હાલો મિત્રો, તમને કેમ લાગ્યો આજનો વિડીયો? મજા આવી હોય તો વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને ભાઈ, આજનો વિડીયો આપણે અહીં પૂરો કરવો છે. તો બધાય યુટ્યુબ ફેમિલી મિત્રોને બાપા સીતારામ. ફરી વખત મળીશું આપણે નવા વ્લોગમાં.